ચેમ્પિયન્સ ટ્રોફી ફાઇનલનો ભારે ક્રેઝ જોવા મળ્યો હતો. પાટણ બગવાડા દરવાજાએ ભારતની ફાઇનલ મેચની જીતની પાટણની જનતા દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાયેલી ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચમાં ભારતનો વિજય થતાં લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પાટણ બગવાડા દરવાજાએ ભારતની ફાઇનલ મેચની જીતની પાટણની જનતા દ્વારા ઉજવણી કરાઈ હતી તથા આતિશબાજી પણ કરવામાં આવી હતી. પાટણ ગુજરવાડા મોહલ્લા અને નાગલ લીમડી સહિતના વિવિધ વિસ્તારોમાં એલઈડી સ્ક્રીન ઉપર મેચ નિહાળવાનું આયોજન કરાયું હતું. આ વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને ભારતની જીત તરફની સફર દરમિયાન લોકોનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો હતો. મોડી રાત સુધી લોકો એલઈડી સ્ક્રીન ઉપર મેચ નિહાળતા રહ્યા હતા અને સમગ્ર પાટણ શહેરમાં ક્રિકેટનો અનોખો જ માહોલ જામ્યો હતો. ભારતની શાનદાર જીત બાદ બગવાડા ચોકમાં લોકોએ ફટાકડા ફોડીને આતશબાજી કરી જીતની ઉજવણી કરી હતી.